પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. અગાઉ આપણે જોયું કે આપણને જેવા પ્રમુખ યાજકની જરૂર હતી તેવા પ્રમુખ યાજક આપણને મળ્યા છે, અને તે પણ ઈશ્વરના સમના વચન દ્વારા મળ્યા, જે આપણને તારવાને સંપૂર્ણપણે સમર્થ છે. આજે આગળ આઠમા અધ્યાયની એકથી સાત કલમ વિશે જોઈએ. પહેલી કલમ પ્રમાણે આપણા પ્રમુખ યાજક પ્રભુ ઈસુ ખ્રિસ્ત આકાશમાં મહત્વના રાજ્યાસનની જમણી તરફ બેઠેલા છે. અહીં પ્રભુ ઈસુ ખ્રિસ્તની સર્વોચ્ચ સ્થિતિ દર્શાવવામાં આવી છે, જેમાં તેઓ તેમને સોંપેલા કાર્યની પૂર્ણતાને કારણે ગૌરવ અને માનનો મુગટ પહેરી ઈશ્વરના વિશ્રામમાં બેઠેલા છે. પ્રકટીકરણ ત્રણ અને એકવીસ કહે છે, જે જીતે છે તેને હું મારા રાજ્યાસન પર મારી સાથે બેસવા દઈશ, જેમ હું પણ જીતીને મારા પિતાની સાથે તેમના રાજ્યાસન પર બેઠેલો છું તેમ. પ્રભુ ઈસુ ખ્રિસ્તનું બેસવું તેમના કાર્યની સફળતા અને પરિપૂર્ણતા દર્શાવે છે, કેમ કે પૃથ્વી પરના યાજકો તેમના કાર્યની અપૂર્ણતાને કારણે બેસી શક્યા નહીં, જે તેમની નિષ્ફળતા દર્શાવે છે. બીજી કલમ પ્રમાણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આકાશી મંડપના સેવક છે, જે મંડપ પૃથ્વી પરના મંડપની જેમ માણસોના હાથથી બનાવવામાં આવ્યો નથી, પણ આ મંડપ તો ઈશ્વરે પોતે ઊભો કરેલો મંડપ છે, જેના તે સેવક છે, જેમાં તેમની યાજકીય સેવા સીધે સીધી દેવની ઉપસ્થિતિમાં થાય છે, જે વાસ્તવિક છે, શાશ્વત છે અને ઉચ્ચ કક્ષાની છે. ત્રીજી કલમમાં યાજકોની મૂળભૂત જવાબદારીઓ બતાવવામાં આવી છે. તેમનું કામ અર્પણો અને બલિદાનો આપવાનું છે. માટે યાજક તરીકે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પણ કંઈ અર્પણ કરવાની અગત્યતા હતી, જે તેમણે કર્યું. પણ તેમનું અર્પણ પૃથ્વી પરના યાજકો દ્વારા અપાતા પશુ પક્ષીના બલિદાનોથી મૂળભૂત રીતે અલગ પ્રકારનું હતું અને તે પોતાની જાતનું જ બલિદાન હતું, જેનું કારણ આપણને ચોથી કલમમાં આપવામાં આવ્યું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જો પૃથ્વી પર હોત તો તે યાજક ન હોત, કેમ કે નિયમશાસ્ત્ર પ્રમાણે દાનાર્પણ કરનારા યાજકો તો હતા જ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત એટલા માટે યાજક ન હોત કેમ કે તેઓ યહૂદા કુળના હતા, લેવી કુળના ન હતા, અને આથી જ તેમનું યાજકત્વ જૂના કરારની મર્યાદાઓ અને શરતોથી સંપૂર્ણપણે જુદા જ પ્રકારનું હતું. તેમનું યાજકત્વ ઉચ્ચ કક્ષાનું તેમજ આકાશી હોય તે જરૂરી હતું, કેમ કે પાંચમી કલમ પ્રમાણે પૃથ્વી પરનું મંદિર અથવા મંડપ એ તો નકલ માત્ર છે, જેમાં યાજકો સેવા કરે છે. તેનો પુરાવો પણ અહીં આપવામાં આવેલો છે. એટલે કે મૂસાને તે નમૂનો પહાડ પર દેખાડવામાં આવ્યો હતો અને તે પ્રમાણે તેણે કાળજી રાખીને તે બનાવવાનો હતો, જે અંગેની નોંધ આપણને નિર્ગમનનું પુસ્તક તેનો પચીસમો અધ્યાયને ચાલીસમી કલમમાં જોવા મળે છે. ત્યાં લખ્યું છે, અને જોજે, તેઓનો જે નમૂનો તને પર્વત પર બતાવવામાં આવ્યો છે તે પ્રમાણે તું તેઓને બનાવ. આ નમૂનો એટલા માટે આપવામાં આવ્યો છે કેમ કે યાજકોની સેવા એ દેવની યોજનાના પ્રતીક રૂપે હતી, જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા પરિપૂર્ણ કરવામાં આવી. યાજકોની સેવા માત્ર દેવની યોજના હતી, પરિણામ નહીં. પરિણામ તો દેવની યોજના થકી પ્રભુ ઈસુ ખ્રિસ્તની મારફતે મળ્યું. છઠ્ઠી કલમ, તેઓ વિશેષ સારા વચનોથી ઠરાવેલા વિશેષ સારા કરારના મધ્યસ્થ છે. વિશેષ સારા વચનોથી ઠરાવેલા એટલે કે ઈશ્વરના સમના વચનથી ઠરાવેલા, જે આપણે આગળ સાતમા અધ્યાયની અઠ્યાવીસમી કલમમાં જોયું હતું. વિશેષ સારા કરાર એટલે કે નવો કરાર, જે તેમના રક્ત દ્વારા સ્થાપિત કરવામાં આવ્યો, તેના તે મધ્યસ્થ છે. તેમણે માણસ જાતનું ઈશ્વર સાથે સમાધાન કરાવ્યું, જે કરવામાં જૂનો કરાર બિન અસરકારક રહ્યો અને તેથી જ નવો કરાર કરવાની જરૂરિયાત ઊભી થઈ, જેની નોંધ આપણને યર્મિયાનું પુસ્તક તેનો એકત્રીસમો અધ્યાય અને એકત્રીસથી ચોત્રીસ કલમમાં જોવા મળે છે. આ નવો કરાર એ જૂના કરારમાં કરાયેલા કરારોને પણ પૂર્ણ કરે છે, જે વિશે ખુદ પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું હતું. મત્તી પાંચ અને સત્તર, નિયમશાસ્ત્ર અથવા પ્રબોધકોની વાતોનો નાશ કરવાને હું આવ્યો છું એમ ન ધારો. હું તો નાશ કરવા નહીં પણ પૂર્ણ કરવા આવ્યો છું. જે તેમણે કર્યું. કઈ વાતો સંબંધી? પહેલી બાબત, ઇબ્રાહિમના સંતાનો સંબંધી કરાર. ઉત્પત્તિનું પુસ્તક તેનો બારમો અધ્યાય ને એકથી ત્રણ વચનમાં ઈશ્વરે ઇબ્રાહિમને કહ્યું હતું કે હું તારાથી એક મોટી કોમ ઉત્પન્ન કરીશ. ઈશ્વરે ઇબ્રાહિમ સાથે કરેલો આ કરાર પ્રભુ ઈસુ ખ્રિસ્તના બલિદાન થકી નવા કરાર દ્વારા પરિપૂર્ણ થાય છે. કેમ કે ઇબ્રાહિમના સંતાનો જે નાશમાં જઈ રહ્યા હતા, કેમ કે જૂનો કરાર એટલે કે નિયમશાસ્ત્ર તેમને તારવાને માટે સમર્થ ન હતું, તે સર્વ હવે નવા કરારને કારણે બચી શક્યા છે. બીજી બાબત, નિર્ગમનનું પુસ્તક ચોવીસમો અધ્યાય ને ત્રણથી આઠ કલમમાં આપણને જોવા મળે છે. ઈશ્વરના વચનો પાળવા સંબંધી ત્યાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તે વચનો નવા કરાર દ્વારા પાળવામાં આવે છે. એટલે કે જે લોકો પ્રભુ ઈસુના રક્તથી શુદ્ધ થયા છે તે લોકો ચોક્કસ ઈશ્વરના વચનો પાળે છે, જે અગાઉ નિર્ગમન ચોવીસ ત્રણથી આઠમાં એ કહેવામાં આવ્યું હતું. અત્યારે ઈસુના રક્તથી શુદ્ધ થયેલા લોકો તે પ્રમાણે કરે છે. આગળ સાતમી કલમ, પહેલામાં દોષ ન હોત એટલે કે જૂના કરારમાં દોષ ન હોત તો બીજાની એટલે કે નવા કરારની જરૂર શા માટે પડત? મતલબ જૂનો કરાર લોકોના પાપોનું નિવારણ કરી શક્યો નહીં, લોકોના હૃદયોને બદલી શક્યો નહીં, માનવજાતને ઈશ્વર સાથેના સંબંધમાં પુનઃસ્થાપિત કરી શક્યો નહીં. માટે જ નવા કરારની જરૂરિયાત ઊભી થઈ. અને આ બાબતો વિશે આપણે આગળ આઠથી તેર કલમમાં જોઈશું. ત્યાં સુધી પ્રભુ આપ સર્વને સુખરૂપ રાખે, સલામત રાખે, શાંતિમાં રાખે એવી પ્રાર્થના સાથે આમેન.